ગાંડો બનીને ગામડે ગોતતો છે કોઈ દુખિયારો મજૂર? ગાંડો બનીને ગામડે ગોતતો છે કોઈ દુખિયારો મજૂર? આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર. નિરાધારનો આધાર બની આંસુડા લૂછતો હાજરા હાજુર. નિરાધારનો આધાર બની આંસુડા લૂછતો હાજરા હજુર. આ ખલકમાં ખોવાણો છો ને ભાઈ ખજૂર. કંઈક દીકરીઓના અને કંઈક માવુના આંસુડા લુસા પૂરા સુરમાં સુર, ખલકમાં ખોવાણો જો ને ખજૂર. રોટલો આપે, ઓટલો આપે, જોને ખજાનો આપે ભરપૂર, આ ખલકમાં ખોવાણો જો ને ભાઈ ખજૂર. દાનવીર આવો દુર્લભ જોવો, દાનવીર આવો દુર્લભ જોવો, કરુણાનો કારીગર ભરપૂર, ખલકમાં ખોવાણો જો ને ખજૂર. આ દુખિયારાના દલડા જીતતો જાણે ઊભો છે જોન મજૂર. પોતે કામ કરે, સાવકાર નથી દેખાતો, પોતે કામ કરે, પોતે વાત દે, ઉપાડે, મૂકે, લે, દે. આ મજૂરની જેમ એવડું બધું કામ પોતે કરે છે અને જેને દેખાય છે મજૂર જેવો. આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર. હાથ જોડીને હીરો લખે, જુગ જુગ જીવો ભાઈ ખજૂર, આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર.
બહુ.